હેલો યુટ્યુબ ફેમિલી, આજના નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. જય માં મંગલ. તો આજ આપણે માનતા છે એટલે ભગુડા હાલીને જવાનું છે, દુઘેરીથી ભગુડા. તો જો ધજા બજા બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે જો, અને બેગ ને બધું તૈયાર છે અને આમાં લાપસીનો સામાન છે. તો આપણે ભગુડા હાલીને જવાનું છે. તો હાલો, જય માં મોગલ. તો આગળ આગળ તમને વર્લ્ડ કરશું અને મોજ, આજ આખી રાત મોજ જ કરવાની છે, હાલવાનું છે આખી રાત. અંદાજે 4 વાગે પહોંચી જાવ, 4 વાગે તમને માં મોગલના દર્શન કરાવશું. તો ચાલો અમારા વ્લોગમાં કન્ટિન્યુ જોડાઈ રહેજો. હાલો હવે, હાલો સુનિલ, જય માતાજી, જય માં મંગલમાં, જય માં મંગલમાં.
હાલો હવે ભગુડા જઈએ.
જય માં મંગલમાં. તમારે આવો ટકા, તારે આવો કા તારે? સીતારામ સીતારામ. હાલો જીવરાજભાઈ, તો હાલીને જાઓ ને.
જય માતાજી.
જય માતા.
હવે સવારે
આવડા સવારે આવશે. આપણે તો ધજા બજા ખોલી નાખો.
આપણે અત્યારે નીકળવાનું છે.
હાલો, જય માં મંગલમાં. તો ધજા બજા તૈયાર થઈ ગઈ છે અને જીવરાજભાઈ ને બધા હાલીને જાય છે હવે.
અમે આવીશું હવે સવારે. જય માતાજી.
તો હાલો ફેમિલી, ઝટ ચાલવા મળીએ, નકર આપણે થોડુંક મોડું થઈ જાય તો સ્પીડ પકડવી પડશે. હાલો હેલો ફેમિલી, તો અમે પહોંચી ગયા છીએ ફોર લાઈન રસ્તા ઉપર. જો આવડા બધા આગળ છે હજી ને અમે થોડાક વાહે છીએ, ગરમી થઈ ગઈ છે એટલે. જીવરાજભાઈ કેવું રહ્યું?
મજા મજા જ આવે ને, હાલવાની બહુ મજા આવે.
મજા આવે છે એમ? તો જો ફોર લાઈન રસ્તા ઉપર પહોંચી ગયા છીએ અને હવે તો થોડોક પવન પવન થઈ ગયો છે એટલે મજા નહીં આવે, મજા આવશે.
મજા આવશે.
તો હાલો આ બધા જો અહીંયા છે અને બાયપાસ ચોકડીએ પહોંચી ગયા છીએ. જો જય માં મંગલ સાગર, જય માં મંગલ. ને મેડમ આવી ગયા છે. જો ફેમિલી, અત્યારે આપણે ભૂતનાથ પગવા આવી ગયા છે અને આપણે લીધા છે તરબૂચ. જવાનું તમે ને સાગર જો આગળ આગળ હાલે છે, થાક્યા નથી એટલે. અને હું નસીન વાહ વાહ છે. જો કેમ અશ્વિન રે મૂકી જવાનું આપણે ખાવાના છે તરબૂચ. આગળ વડલી વડલી વોલ્ટ કરવાનો છે ને ધીમા ધીમા પગ જાય છે હવે. તો ચાલો, જય માં મંગલ. આગળ કેમ રહ્યો મેડમ, થાકી ગયા કે તમારે કેમ રહ્યું? ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ મોગલધામના પાટીએ. તો હવે અહીંથી 5 કિલોમીટર કાપવાનું છે, વધારે નથી કાપવાનું. તો આપણે 5-6 વાગે આમ તો આરામથી પહોંચી જાવ એટલે તમને દર્શન કરાવી દેશો વહેલી સવારના. તો ફેમિલી આપણે પહોંચી જાય છીએ ભગુડા ધામ. તો જય માં મંગલ.
એટલે આપણે પહોંચી ગયા હતા ભગુડા મોગલધામ ખાડા પાસે પહોંચ્યા છીએ ને આપણે આવી ગયા શરીફળ લેવા. હવે શરીફળ બરીફળ લઈ લીધા છે અને દર્શન અત્યારે કરી લઈએ, કારણ કે હવે અત્યારે ગળતી હોય નહીં, એટલે અત્યારે દર્શન કરવાની મજા આવે. એટલે આપણે આરતીના ટાઈમે પહોંચી ગયા છીએ, તો શરીફળ ઉતરી લીધા છે ને આરતી કોના ભાગમાં હોય તો સવારનું વહેલા આરતી કરી લીધી. જો બધા આરતીનો સમય છે.